મિત્રો, વૃક્ષો અને છોડ આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે માત્ર પર્યાવરણની શુદ્ધતા જ નથી જાળવી રાખતા, પરંતુ ઘરોમાં શાંતિ, સુખ અને સૌભાગ્ય પણ લાવે છે. આજે લોકો વૃક્ષો અને છોડના ફાયદા સમજીને તેમને પોતાના ઘરોમાં વધુ પ્રમાણમાં ઉગાડી રહ્યા છે. ખાસ કરીને ભારત જેવા દેશોમાં, જ્યાં વાસ્તુશાસ્ત્ર અને ફેંગ શુઈ જેવા શાસ્ત્રોનું મહત્વ છે, ત્યાં ઘરના વાસ્તુ અને પર્યાવરણને યોગ્ય રાખવા માટે ચોક્કસ વૃક્ષો અને છોડને મહત્વ આપવામાં આવે છે. આ લેખમાં આપણે એવા કેટલાક વૃક્ષો અને છોડની વાત કરીશું જે તમારા ઘરમાં આરોગ્ય, સુખ, સમૃદ્ધિ અને પોઝિટિવ એનર્જી લાવશે. મિત્રો, તમને બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર જોજો અને જો તમે નવા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. એક, લીંબુ અને સંતરાનું વૃક્ષ. આ ખૂબ જ લોકપ્રિય વૃક્ષો છે. આ વૃક્ષોને ઘરમાં રોપવાથી ફક્ત ઘરનો દેખાવ જ નથી સુધરતો, પરંતુ આ વૃક્ષોના ફળો પણ ખૂબ સારા અને સ્વાદિષ્ટ હોય છે. લીંબુ અને સંતરાના વૃક્ષોને સૌભાગ્યશાળી માનવામાં આવે છે, કારણ કે આ ફળો ગોળ અને સ્વાદિષ્ટ હોય છે, જે ધનની સમૃદ્ધિનું પ્રતીક છે. આ વૃક્ષોને ઘરના આંગણામાં રોપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી ઘરના પર્યાવરણમાં તાજગી અને પોઝિટિવ એનર્જી આવે. બે, અશોકનું વૃક્ષ, જેના વિશે એવી માન્યતા છે કે તે ઘરમાં ખુશી લાવે છે અને હું દુઃખ પીડાઓને દૂર કરે છે. આ વૃક્ષ વૈદિક સમયમાં પણ ખૂબ મહત્વ ધરાવતું હતું અને આજે પણ તેની પૂજા થાય છે. અશોકનું વૃક્ષ ઘરમાં ઉગાડવાથી શાંતિ અને પોઝિટિવ એનર્જી ફેલાય છે. ત્રણ, કેડનું વૃક્ષ. આ વૃક્ષ પણ ઘરમાં સૌભાગ્યશાળી માનવામાં આવે છે. ભારતીય પરંપરામાં કેડના વૃક્ષને શુભ માનવામાં આવે છે અને તે શાંતિ અને સુખનું પ્રતીક છે. તે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ કેડનું વૃક્ષ ઘરના પૂર્વોત્તર દિશામાં લગાવવું જોઈએ, જેથી તેની પોઝિટિવ શક્તિ વધુ સારી રીતે ફેલાય. ચાર, નીમનું વૃક્ષ. આ તેવા વૃક્ષોમાંનું એક છે જે ઔષધીય ગુણધર્મોથી ભરપૂર છે.
તે આરોગ્ય માટે લાભકારી છે, પરંતુ ઘરમાં શુદ્ધતા પણ લાવે છે. નીમના વૃક્ષને પશ્ચિમોત્તર દિશામાં રોપવું શ્રેષ્ઠ છે. આ વૃક્ષના પાંદડાઓ અને છાલ આરોગ્ય માટે અનેક રીતે ઉપયોગી છે અને તેની દુર્ગંધ પણ જીવાણુઓને દૂર રાખવામાં મદદ કરે છે. પાંચ. Money plant. આ વૃક્ષ ફેંગ શુઈ અને વાસ્તુશાસ્ત્ર બંનેમાં મહત્વ ધરાવે છે. આ છોડને ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને આર્થિક સ્થિતિમાં સુધારો આવે છે. મની પ્લાન્ટ તમારા ઘરમાં એક નેચરલ ફિલ્ટર તરીકે પણ કાર્ય કરે છે, જે હવાની ગુણવત્તા સુધારે છે. છ. ફિકસ પ્લાન્ટ. આ પણ એક મહત્વપૂર્ણ છોડ છે, જે ફેંગ શુઈમાં સૌભાગ્યશાળી માનવામાં આવે છે. આ પ્લાન્ટને ઘરના મધ્યમાં અથવા બાલ્કનીમાં રાખવાથી પોઝિટિવ એનર્જી ફેલાય છે અને તમારા ઘરમાં હવાનું શુદ્ધિકરણ થાય છે. સાત. લકી બંબુ. આ પણ એક બીજું સૌભાગ્યશાળી છોડ છે, જે ઘરમાં સકારાત્મકતા ફેલાવે છે. લકી બંબુને ઘરમાં રાખવાથી શુભ કામનાઓ, આશીર્વાદ અને સમૃદ્ધિ મળે છે. તેને ઘરમાં કોઈ પણ જગ્યાએ રાખી શકાય છે, પરંતુ તે ઘરના પૂર્વ દિશામાં અથવા બાલ્કનીમાં વધુ અસરકારક રહે છે. આઠ. તુલસી. આ છોડ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીનો છોડ આરોગ્ય અને સુખ માટે ખૂબ જ લાભકારી છે. હિન્દુ ઘરોમાં તુલસીની પૂજા કરવામાં આવે છે, કારણ કે તે ઘરમાં શાંતિ અને પવિત્રતા લાવે છે. તુલસીના છોડને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે રોપવાથી સકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ કરે છે. નવ. એલોવેરા. આ એક એવું છોડ છે, જે આરોગ્ય માટે અનેક રીતે ઉપયોગી છે. આ છોડ માત્ર આરોગ્યલક્ષી ફાયદા જ આપે છે એવું નથી, પણ ઘરમાં પોઝિટિવ એનર્જી લાવે છે. એલોવેરાનો ઉપયોગ ત્વચાની સમસ્યાઓ માટે થાય છે અને તે હવાની શુદ્ધિમાં પણ મદદ કરે છે. દસ. ચમેલીનો છોડ. આ આનંદ અને શાંતિ લાવનાર છોડ છે.
આ છોડ ઘરમાં લગાવવાથી પોઝિટિવ એનર્જી આવે છે અને ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે. લવેન્ડર અને ગુલાબના ફૂલો પણ ઘરમાં સૌભાગ્ય લાવનાર છોડમાં ગણાય છે. આ ફૂલો ઘરમાં ધીમા પ્રકાશમાં પણ ઉગે છે અને પોઝિટિવ એનર્જી ફેલાવે છે. અગિયાર. પુદીના, અજમો, અદરક આ પ્રકારના ઔષધીય છોડ પણ ઘરમાં ઉગાડવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પુદીના હવામાં ફેલાતી ખરાબ તત્વોને દૂર કરવામાં મદદ કરે છે અને તે આરોગ્ય માટે પણ લાભકારી છે. ઉકાળામાં, ચાની સાથે કે ખાદ્ય પદાર્થોમાં તેનો ઉપયોગ આરોગ્ય માટે ઉત્તમ છે. બાર. પિચર પ્લાન્ટ આ પણ એક અનોખો છોડ છે, જે ઘરમાં પોઝિટિવ એનર્જી લાવવા જાણીતો છે. પિચર પ્લાન્ટ તેના ગર્ભાસ્થિત પાથી ઓળખાય છે, જે ફળ જેવી રચના ધરાવે છે. આ છોડ લાંબા ગાળાના ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. ફૂલોના છોડમાં હાઇડ્રેન્જિયા, પીઓ ફૂલ, ગુલદાઉદી અને ગુલાબ મહત્વપૂર્ણ છે. હાઇડ્રેન્જિયા ફૂલ ખુશી લાવે છે, જ્યારે પીઓ ફૂલ પ્રેમ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ગુલદાઉદી ફૂલ લાંબી જિંદગી અને પોઝિટિવ એનર્જી ફેલાવવાનો પ્રતીક છે, જ્યારે ગુલાબને પ્રેમ અને સકારાત્મક શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ રીતે આ બધા છોડ અને વૃક્ષો તમારા ઘરમાં માત્ર સુખ અને સમૃદ્ધિ જ નથી લાવતા, પણ તેમને યોગ્ય રીતે ઉગાડવાથી પોઝિટિવ એનર્જી અને સ્વસ્થતા પણ લાવી શકાય છે.